અમરેલી જિલ્લાના સરંભડા ગામમાં રહેતા હિંમતભાઈ ગઢિયાએ પશુપાલન ક્ષેત્રે અનોખી સફળતા મેળવી છે. આજથી લગભગ 10 વર્ષ પહેલા માત્ર 5 વાછરડીઓની ખરીદી કરીને શરૂ કરેલ નાનું સપનું આજે 100 પશુઓના વિશાળ વ્યવસાયમાં પરિવર્તિત થયું છે. દૂધ અને ઘીનું ઉત્પાદન અને વેચાણ કરીને તેઓ દર મહિને લાખો રૂપિયાની આવક મેળવી રહ્યા છે, જે અનેક યુવાનો માટે પ્રેરણારૂપ છે.
અમરેલી જિલ્લાનું અમરેલી તાલુકાનું સરંભડા ગામ, Shetal Cattle Breeding and Dairy Farming સરંભડાના નામે હું ફાર્મ ચલાવું છું. મારી પાસે અત્યારે નાના મોટા બધા થઈને 101 પશુ છે. એમાં 65-70 ગાયો છે, ભેંસો છે, નાના બચ્ચા તે. હવે મેં આ ફાર્મની શરૂઆત 2015માં કરેલી, એટલે લગભગ આજે દસેક વર્ષ થયા. નાના બચ્ચા એટલે કે એક એક વર્ષની વાછડીઓ, એક એક વર્ષની પાડીઓ, એમની ખરીદી અને ઉછેરીને મોટા કર્યા. નાના નાના બચ્ચા ઉછેરી મોટા કર્યા. શરૂઆતના 3-4 વર્ષ મેં માત્ર એને ઉછેરવામાં જ કાઢ્યા, ત્યાર પછી દૂધની આવક થઈ.
હિંમતભાઈ ગઢિયાએ જણાવ્યું કે તેમણે વર્ષ 2015માં પશુપાલન વ્યવસાયની શરૂઆત કરી હતી. ગ્રેજ્યુએશન સુધીનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ નોકરી પાછળ દોડવા કરતાં પોતાનું કંઈક અલગ કરવાનો વિચાર કર્યો. શરૂઆતમાં મૂડી ઓછી હોવાથી તેમણે માત્ર 5 વાછરડીઓથી કામ શરૂ કર્યું. ધીરજ, મહેનત અને યોગ્ય આયોજનના કારણે આજે તેમના પાસે લગભગ 100 પશુઓ છે. હિંમતભાઈના વ્યવસાયની ખાસિયત એ છે કે તેઓ માત્ર દૂધ વેચાણ પર આધાર રાખતા નથી, પરંતુ દૂધમાંથી ઘી બનાવીને વેલ્યુ એડિશન કરે છે. દરરોજ તેઓ આશરે 80 લીટર દૂધનું ઉત્પાદન કરે છે, જેનું વેચાણ પ્રતિ લીટર 80 રૂપિયાના ભાવે થાય છે. આ રીતે દૂધમાંથી જ તેમને દરરોજ સારી આવક મળે છે.
અત્યારે ગીર ગાયનું ઘી બનાવું છું અને ભેંસનું દૂધ જે આવે ઘરે મેં પોઈન્ટ ખોલી દીધો છે, એટલે મિત્ર સર્કલ ગામના એ બધા 80 રૂપિયાના ભાવે ભેંસનું દૂધ આપું છું. ગાયનું દૂધ માત્ર ઘી જ બનાવું છું. અને મારા ફાર્મનું એટલે કે શેતલના નામથી, મારી પોતાની બ્રાન્ડના નામથી બધે ઓનલાઈન માર્કેટિંગ કરું છું. એમાં ઘી જે ગુજરાત રાજ્યની અંદર જે એટલે કે અહીંના જે માર્કેટમાં જાય છે એ 2300 રૂપિયા અને આઉટસ્ટેટ મહારાષ્ટ્ર આ તે બીજા રાજ્યોમાં 6-7 રાજ્યોમાં ઘી સપ્લાય થાય છે. ઓનલાઈન આવે છે, ક્યાંથી આવે છે, ક્યાં જાય છે રામદેવજી જાણે.
આ ઉપરાંત તેઓ રોજે રોજ અંદાજે 4 કિલો શુદ્ધ દેશી ઘી બનાવે છે. આ ઘી ગુજરાતમાં તો માંગમાં છે જ, સાથે સાથે રાજ્ય બહાર પણ તેની સારી માંગ છે. હિંમતભાઈ ઘીનું વેચાણ પ્રતિ કિલો લગભગ 2500 રૂપિયાના ભાવે કરે છે, જેનાથી પશુપાલન વ્યવસાયને વધુ નફાકારક બનાવવામાં મદદ મળે છે.
માસિક ગણતરી કરીએ તો હિંમતભાઈ દર મહિને લગભગ 110 કિલો ઘીનું વેચાણ કરે છે, જેના પરથી અંદાજે 2,75,000 રૂપિયાની આવક થાય છે. સાથે સાથે દર મહિને આશરે 2400 લીટર દૂધનું ઉત્પાદન થાય છે, જેનાથી લગભગ 1,90,000 રૂપિયાની આવક મળે છે. આમ કુલ મળીને દર મહિને તેઓ દૂધ અને ઘીમાંથી લાખો રૂપિયાની આવક મેળવી રહ્યા છે.
બહારના સ્ટેટમાં જે જાય એ બધું 2500ના ભાવે થાય. રોજનું 4 કિલો ઘી થાય છે અને 30એક લીટર સવારમાં, 30 લીટર સાંજે એવું ભેંસનું દૂધ થાય છે. સારું એવું માર્કેટિંગ બધું વ્યવસ્થિત ગોઠવાઈ ગયું છે. હવે મારથી મોટા ભાઈ રમેશભાઈ બી ગઢિયા, તેઓ એમએસસી એગ્રી હતા. એમએસસી એગ્રી એણે કરેલું છે અને 25 વર્ષ સુધી ડુપોન્ટ ઇન્ડિયા લિમિટેડ પ્રાઇવેટ લિમિટેડ એ કંપનીમાં જોબ કરેલી અને નિવૃત્ત થયા અને એમણે એની સલાહ સૂચન નીચે અમે આખું ફાર્મ શરૂ કર્યું.
હિંમતભાઈ કહે છે કે પશુપાલનમાં સફળ થવા માટે પશુઓની યોગ્ય સંભાળ, સારો ચારો, સ્વચ્છતા અને નિયમિત આરોગ્ય તપાસ ખૂબ જરૂરી છે. શરૂઆતમાં મુશ્કેલીઓ આવી હતી, પરંતુ હાર ન માનીને સતત મહેનત કરતા રહ્યા. આજે તેમનો વ્યવસાય ગામના અન્ય યુવાનો માટે રોજગારનું સાધન બન્યો છે. સરબંડા ગામના હિંમતભાઈ ગઢિયાની આ સફળ કહાની એ સાબિત કરે છે કે જો યોગ્ય આયોજન અને મહેનત કરવામાં આવે તો પશુપાલન પણ લાખોની આવક આપતો સશક્ત વ્યવસાય બની શકે છે.
આખું ઘીનું માર્કેટિંગ એના હાથમાં, એ ઓનલાઈન ઓર્ડર લે અને જે તે ગ્રાહક સુધી બધું સપ્લાય કરે છે. ઘી તૈયાર થયા પછીનું માર્કેટિંગ એના હાથમાં છે. ઓર્ડર પણ ક્યાં જાય અને ઘી પણ એ જ સપ્લાય કરે છે. એ ક્યાંથી ઓર્ડર આવે, શું કરવું, આ તે બધું એના હાથમાં. આ રીતે અમારું કામ ચાલે.